radhanpur થી સાંતલપુર સુધી national હાઈવે નંબર 27 પર ખાડાઓના કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. radhanpur થી સાંતલપુર સુધી national હાઈવે નંબર 27 ખાડારાજ તરીકે ઓળખાય છે, જ્યાં દરરોજ એક્સિડન્ટ થાય છે, ત્યારે વધુ એક એક્સિડન્ટની વિચિત્ર ઘટના ઘટી છે. ખાડામાં ટ્રેલર પટકાતા ડ્રાઈવર ટ્રેલરમાંથી બહાર ફેંકાઈ ગયો અને ટ્રેલરના ટાયર નીચે આવી જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. આખી રાતથી માણસની લાશ પડી રહી છતાં national હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ લાશ કાઢવા આવ્યા નથી, જેને લઈને santalpur પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો છે.